ગુજરાત રાજ્યમાં વાતાવરણમાં ફરી એકવાર પલટો આવ્યો છે. ઉનાળામાં ચોમાસું માહોલ સર્જાયો છે, ત્યારે તાપી જિલ્લામાં આજે સવારથી જ વાદળછાયું વાતાવરણ વચ્ચે સોનગઢ તાલુકાના દક્ષિણ સોનગઢના ગામોમાં કમોસમી વરસાદ વરસતો જોવા મળ્યો હતો. કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળતું જોવા મળી રહ્યું છે. મહત્વનું છે કે તાપી જિલ્લામાં એકાએક વાતાવરણમાં પલટો આવતા આકાશ વાદળોથી ઘેરાઈ ગયું હતું, જ્યારે સોનગઢ તાલુકામાં સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી આવ્યું હતું. દક્ષિણ સોનગઢના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી કમોસમી વરસાદ વરસ્યો હતો અને છૂટાછવાયા ઝાપટા જોવા મળી આવ્યા હતા. તો છોટાઉદેપુરમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી ઝાપટા પડ્યા હતા. તો જિલ્લામાં વરસાદ થતા રસ્તાઓ પણ પાણીથી ભીના થયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.